છોડવા વીંટાઈ જાય છે, જેથી કરીને એ છોડવા ભેગા આયલા આવે અને એ ભેગા આયલા આવે એ છોડવા દોડવા તોડે આવે. તો તમે આ જુઓ છો કે મગફળી પાડવા માટે રોલમાં આવી ગયો છે અત્યારે આધુનિક જુગાડ. અત્યારે લોકોને એટલું કહી દઉં કે સારામાં સારી જો વસ્તુ કોઈ હોય મગફળી પાડવા માટે તો એ છે આપણે અત્યારે આ જોઈ રહ્યા છો એ રોલ. આ વિડીયોનો પેલો મારફત એ છે, ખેડૂતોને નુકસાની ન થાય, છેલ્લે જે વીણવાની મજૂરી છે એ પણ ન થાય, પ્લસ આપણે જે માણસો વધારે જોઈ છે, જેમ કે તમે ઘણા લોકોએ જોયું હશે કે ભાઈ ઘણીવાર મગફળી હાર્ડ પડે તો એક વીઘામાં ત્રણ ત્રણ માણસ બબે માણસ જોઈ છે. જો કાયદેસર મગફળી પડે, ફૂરી પડે, હળવી પડે, જમીનમાં કાયદેસર રાપને બેહે તો એ એક વીઘા દીઠ એક માણસ કામ કરી શકે. તો આજનો આપણો મુદ્દો એ જ છે કે આમાં કેટલા માણસ જોઈ, આ રોલમાં શું એવી આધુનિકતા છે અને આને વાપરવો કેમ જોઈએ, આ બધાય મુદ્દા આવી જાય. એટલે ખાસ ખેડૂત મિત્રો આપણો આ વીડિયો બહુ ઉપયોગી છે, એટલે તમે સ્કીપ કર્યા વિના જોજો તો સમજાશે. બાકી તમે એમ કહો કે રોલ અમે જોયા છે, પણ રોલ જોયા, રોલ હાંકવાની થિયરી પણ નથી જોઈ આજ સુધી, અને કેવા રોલ જોયા એ પણ તમને હું બતાવીશ. અને અત્યારે આ રોલમાં હું એવો ફેરફાર કર્યો કે જેથી કરીને નો ટેન્શન, ખેડૂતોને એમ થાય કે ઓછા માણસોમાં કામ થઈ જાય અને ડ્રાઈવર આ રોલ હલાવશે એટલે પાછળ એને જોવું ન પડે કે ઉપાડો આવી જાય કે ઊંડી બેસે. તો કઈ રીતે, તો આપણે બધાય XYZ setting જોઈ. ચેનલમાં અત્યારે નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, કારણ કે ઘણા ખેડૂત મિત્રો વીડિયો તો જોવે પણ નજરઅંદાજ કરી અને ચેનલ સબસ્ક્રાઇબ ના કરે, પછી એને સારો વીડિયો ફરી પાછો આવે તો એની પાસે ન પહોંચે. એટલે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખવી. મારું બનાવવાનું કામ છે, તમારે વીડિયો જોઈ અને પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું કામ છે, તો એ તમે લાસ્ટમાં કરજો, પણ વીડિયો એક ફેરે શાંતિથી જોવો કે આપણે અત્યારે આધુનિકમાં આધુનિક કોઈ ટેકનોલોજી હોય તો એ છે આ રોલ. હવે તમે એમ કહેશો આમાં કોઈ ટેકનોલોજી નથી, પણ હું તમને XYZ બતાવી જાઉં કે કેટલી ટેકનોલોજી છે. અત્યારે ખેડૂત મિત્રો વારંવાર રાપના ખર્ચા કરતા હોય છે. પેલી વસ્તુ તમને કહી દઉં કે આ રાપ,
ખેડૂત મિત્રો આપણે જે આ રાપ તમે જોવો છો કે આ રાપ અત્યારે ઘસાઈ ગઈ છે, જેમ કે આની ધાર અત્યારે તમે જોવો કે બુંદી થઈ ગઈ છે, જેમ કે અત્યારે એવી પણ ખરાબ નથી, છતાં પણ આપણે તમે જોઈ શકો છો કે હવે આ જે મગફળી પાડવામાં આમાં રાવા રાવા થઈ ગયા છે, જેથી આપણે ઉપાડો આવવાની શક્યતા વધારે રહે છે, જે આપણે જોઈએ એ કામ આ રાપમાં લઈ ન શકીએ. હવે આ આખી આખી રાપ આપણે બજારમાં નવી લેવા જાય તો આપણે ઘણો બધો ખર્ચો લાગુ પડી જાય છે. તો અત્યારે આપણી પાસે એક સરસ મજાનું ઓપ્શન છે, જે આપણે અત્યારે આ રાપને ફિટિંગ કરાવવા જાય છીએ અને આ રાપ જે પછી જૂનવાણી પટ્ટો છે, તમે જોવો છો કે આ બધું વેલ્ડિંગ છે, આ પટ્ટેથી આ રાપને કાઢી અને ફરી આધુનિક રાપ, આ છે સાદી છે પણ ઓલી કડક વસ્તુ છે કે જે આ રાવા રાવા થયા છે ને એ રાવા રાવા પણ ન થાય, આપણે લાંબો સમય સુધી હાલે અને એનો કોઈ લાંબો ખર્ચ લાગુ ન પડે. અને બનાવડાવી કે કઈ રીતે બને છે તો એ વિડીયો ખાસ જુઓ.
ફરી વાર આને હેવી અને ધારવાળી બનાવી દીધી છે. પેલા જે જૂની રાપ હતી એ ઘસાઈ ગઈ અને ત્યારબાદ આપણે આ નવી રાપનો ઉપયોગ કર્યો. હવે આપણે વારંવાર આખે આખી રાપ આપણે નવી લઈ તો આપણે ખર્ચો વધી જાય છે, આ ઓછા ખર્ચમાં થઈ જાય છે. અને રાપ લેવામાં પણ ખાસ જોજો, આ જે રાપ છે ને મિત્રો, એ જે સાદી તમે લોકલ આપણે જે ચોમાસામાં હાંકવાની એવી નથી, આને ઘડાવ રાપ કહેવામાં આવે. ઘડાવ રાપ એટલે એક બ્લેડ માફક થઈ જાય. આનું મટીરિયલ કડક હોય છે. કડક મટીરિયલ હોવાથી ઘસારો પણ ઓછો લાગે છે અને જે મગફળીની આયર હોય ત્યાં ઘસાઈ જાય, જ્યાં ટોરનું પાટલું હોય ત્યાં ઘસાઈ જાય. ઓલી રાપમાં એવા ઘોડા ઘોડા સરખા સરખા થઈ જાય છે. જેમ હું તમને જૂની રાપ બતાવું, એ ઘડાવ રાપ નહોતી. આ વખતે મેં ઘડાવ રાપ લગાડી છે, જેમ કે જ્યાં લગન હાલે ત્યાં સુધી એક જ હરખી એની ધાર રહે. અને ઘણા ખેડૂત મિત્રો ચરખાની પટ્ટીનો ઉપયોગ કરે છે. તો મિત્રો જ્યાં ચરખાની પટ્ટીનો ઉપયોગ થાય ત્યાં પથ્થરવાળી જગ્યા ના હોય, કાંકરીવાળી જગ્યા ના હોય, તો ત્યાં ચરખાની પટ્ટી હાલે. પણ એક પણ કાંકરી આવે એટલે ટ્રેક્ટરની તાકાત એવી હોય કે ત્યાં એને ખાંચો પડી જાય, ખાંડ પડી જાય, એટલે ફરી ત્યાં છોડવો ગાંઠકનો જે મૂળ કપાવવાના બદલે એ ઉપાડો આવી જાય છે. આ રાપ બેસ્ટ રીતે હાલે છે. હવે આ રોલનું એક ખાસ એવું સેટિંગ છે. હવે આ રાપ મેન મુદ્દો તમે જાણી લીધો. હવે બીજો મુદ્દો તમને બતાવી દઉં, આ દાઢા. મિત્રો અત્યારે તમને કહી દઉં કે 18ની જારીએ ફૂલ મગફળી હેવી હોય છે. અહીંયા જે ઓલા આપણે સીધા દાઢા આવે છે, જેમ આપણે રેગ્યુલર દરેક ઓજારમાં રાપમાં ને કલ્ટીમાં હોય એમ અહીંથી આમ દાઢો આવી જાય છે, એટલે આ રાપ અહીંયા રહે છે. બીજું હાથીમાં જો દાઢા ફેર ના હોય તો આ રાપ અહીંયા રહે છે. હવે વલવરી મગફળી હોય, અહીંથી એ બધી મગફળી નીકળી જાય છે, કારણ કે આને જગ્યા વધી ગઈ. પેલા ચોખ્ઠું વયું ગયું, પછી મગફળી પડી અને ત્યારબાદ પડ્યા ભેગી રોલે એની લઈ લીધી. એટલે અહીંયા જે પેલો પ્રશ્ન કયો હોય કે દાઢું છે અહીંયા છોડવા વીંટાય છે, આપણે છોડવા વીંટાઈ જાય છે, જેથી કરીને એ છોડવા ભેગા આયલા આવે અને એ ભેગા આયલા આવે એ છોડવા દોડવા તોડે આવે. એ એક છોડવો તો વીંટાણો, પણ બીજા 5 છોડવાને સાથે લેતો આવે, દોડવાને ત્યાં ઢગલો થતો જાય. અને અત્યારના સમયમાં સૌથી જો મોંઘામાં મોંઘી વસ્તુ હોય તો મજૂરી છે. તો મજૂરી અત્યારે મજૂરી દેતા પણ મળતા નથી. એટલે તમારો જેટલા પણ દોડવા તૂટે એ તમારે વેચાતા લીધા એવું સમજી તો પણ ચાલે. તો એ વસ્તુ ન થાય એટલા માટેથી જ આ પ્રયત્ન કર્યો છે અને આ નવો વસ્તુ લઈ આવ્યો છું ખાસ તમને બતાવવા માટે. એ પણ તમને બતાવીશ કે તમને બતાવવા માટે જ અત્યારે આ વિડીયો છે. આ દાઢા વિશે તમે સમજી ગયા કે જે ગોળાઈ છે દાઢાની, એ ગોળાઈમાં અહીંયા વીંટાય, બતાવજો કે આ ગોળાઈમાં છોડવો વીંટાય તો એ ભેગો આ રોલ અહીંયા ફરતો હોય એટલે ખેંચી લે છે. એટલે તમારે ક્યાંય દાઢા સાફ ને સાફ રહે છે. તમે સેઢા મોસમ લ્યો તો ભલે, આડું આકો તો ભલે, સીધું આકો તો ભલે, ઉપાડો ના આવે. હવે તમને રોલ વિશે કહી દઉં કે અહીંયા દાઢવામાં છોડવો પકડાનો તો આની ખેંચી લીધો. હવે પેલા રોલમાં શું પ્રશ્ન થતા મિત્રો, કે અહીંયા બેરિંગ આવતું એટલે અહીંયા આ સાપટીન ફરતી, હવે આ સાપટીન નથી ફરતી. તમે જુઓ, પેલા આમાં બેરિંગ હતા, આપણે હું તમને આગળ બતાવીશ. હવે આ ખાલી રોલ ફરે છે, હવે આ સાપટી નથી ફરતી એટલે જે છોડવા છે ને એ અહીંયા રોકાતા નથી. પેલા શું થતું કે અહીંયા ઘણીવાર એવું બની જતું કે અહીંયા છોડવા પકડાય છે. હવે એ પણ પ્રશ્ન કાઢી નાખ્યો છે અને આખી સાપટીન કરી દીધી છે. અને રોલની ઉતરાઈ તમે જોવો છો. હવે આ વસ્તુ પર તમે સમજી ગયા કે ભાઈ અહીંયા સાપટીનનું આ અહીંયા અંદર બેરિંગ લઈ લેવાથી એનું કારણ એ જ કે અહીંયા જે ડૂચો ભરાતો એ હવે આમાં ભરાશે નહીં. ઘણા ખેડૂત મિત્રોને સેટિંગ કરવામાં તકલીફ થાય છે, તો એમાં પણ નવો જુગાડ બનાવ્યો છે કે ભાઈ એક ધારી રાપ હાલવી જોઈએ. આજે એક ધારી રાપ એટલે બહુ ઊંડી નહીં બેસાડવાની, બહુ સીસરી ના રહેવી જોઈએ. હવે ઘણાને એવું થાય કે સીસરી કરવા જાય એટલે તરત ઉપાડો આવી જાય, જેથી કરીને એ ઊંડી મગફળીને બેહાડી દે રાપ. તો શું થાય, મગફળી ખેંચાવે ઉપાડવામાં અને ધૂળ બહુ થાય એટલે ખખેરે ખખેરે એટલે દોડવા પણ ખરી જતા હોય છે. તો એ વસ્તુ ન થાય એટલે હવે આ મુદ્દો આવે છે દરેક ડ્રાઈવર બાબત. ડ્રાઈવર ભાઈઓને ખાસ જાણવા લાયક છે અને જોવા લાયક, સમજવા લાયક. હવે રાપનું સેટિંગ કઈ રીતે કરવું જોઈએ એ એક મોટી વસ્તુ છે. તમને સારી વસ્તુ તો આપી દીધી, હાલો ટ્રેક્ટર સારું છે, રોલ સારો છે, રાપ સારી છે, પણ આનું સેટિંગ કરતા પણ ના આવડે તો પણ આ ચલાવવાનો કોઈ મિનિંગ રહેતો નથી. એટલે હવે તમને કહું ખેડૂત મિત્રો, અહીંયા જે ઓલ આપ્યા છે એમ અહીંયા પણ આપ્યા છે. હવે ઘણાને એવું થાય કે રાપને વધારે કરાર કરવાની થાય, બરાબર છે, તો અહીંયા આપણે ઓલ ફેરફાર કરી શકીએ. જેમ કે વધારે આપણે કરાર કરી તો રોલ પણ વજન વધારે આની ઉપર રહે, રોલ નીચે જમીનમાં અડે નહીં, અને રોલને પણ અડાડવો છે અને રાપને કરાર કરવી છે તો આપણે અહીંયા હોલ આપણે ફેરબદલી કરી શકીએ છીએ. એટલે આ વધારાના ત્રણ ઓપ્શન આ અપડેટમાં ખાસ સારો સુધારો છે, તમામ ફોલ્ટ નીકળી ગયા છે. ખેડૂતોને સારામાં સારી વસ્તુ કોઈ હોય તો એ છે આ. અત્યારે આ લેવલ છે. હવે આ ટોપલીન ટૂંકી કરો ભાઈ, સામે જઈ. મિત્રો હવે અહીંયા કેટલી જગ્યા છે તમે જોઈ શકો છો કે આપણે આંગળ જાય એટલી જગ્યા છે. જેમ કે અત્યારે આ આપણા ફળિયામાં થોડુંક આમ તેમ છે. હવે તમને સમજાવવાની કોશિશ કરું છું. આ જગ્યા અહીંયા છે. હવે ઘણા ખરા ખેડૂત મિત્રોને આવી રીતનું રોલ ફિટિંગ હોય ને તો આ પાઇપ આમ સીધે સીધો ગયો પછી આવ્યો, તો એને અહીંથી આમ પાઇપ થઈને આવતો હોય તો અહીંયા એને કોઈ કનેક્શન રહેતું નથી. અને આ જે હોલ છે એવું નથી કે આમાં ક્યાંય બોલ્ટ નાખવાના નહીં. હવે મેન મુદ્દો તમને કહું, હવે આપણે તમે જુઓ કે આપણે અત્યારે આ આપણું ચોકઠું છે ને નોખું કહેવાય, રોલ પણ નોખો, ચોકઠું પણ નોખું. કઈ રીતે નોખું કે અહીંયા સસ્પેન્શન કરવાની જગ્યા છે, અહીંયા જગ્યા છે, બરાબર છે. અત્યારે આ રોલ આની ઉપર કોઈ વજન નથી આ રાપ ઉપર, પણ જેવી ટોપલીને ટૂંકી કરવામાં આવશે એટલે આની ઉપર લોડ આવશે. ભાઈ ટૂંકી કરો. હવે તમે અહીંયા જોતા જાજો કે અહીંયા જગ્યા ઘટતી જશે, અહીંયા જોજો કે અહીંયા જગ્યા ઘટતી જશે હમણાં, અને રોલ પાછળથી ઉપડશે. તમે જોવાનું એ છે.
કરો. ખેડૂત મિત્રો, હવે આપણે આનું સેટિંગ વિશે જાણી. તો તમે અત્યારે આપણો આ રોલ જામ છે, હવે ટોપલીન ટૂંકી કરો. હવે અત્યારે આ રોલ જામ એટલે કે રોલ જમીન ઉપર વજન છે, માસડા ઉપર નથી. પણ જેવી ટોપલીન ટૂંકી કરવાથી ભાઈ આ રોલ ઊંચો થઈ જાય, બતાવજો ભાઈ, રોલ ઊંચો થઈ ગયો. હા બસ. હવે આ કહેવાનો અર્થ એ કે અત્યારે રોલનો વજન કેની ઉપર છે? રોલનો વજન અત્યારે આવી ગયો છે આપણા ચોકઠા ઉપર. એટલે રોલનો વજન ચોકઠા ઉપર છે, રાપને ઊંચું થવું છે પણ રોલનો વજન જ એવડો હોય, આ રાપને ઊંચું માથું જ ન કરવા દે, જમીનમાં આયલી જાય છે, બરાબર છે. હવે આ રાપ અત્યારે માની લ્યો જમીનમાં આયલી જાય છે, રાપને અધર થવું છે પણ એને રોલ અધર નથી થવા દેવાનો, અહીંયા અડી જવાનું છે. એટલે આ સેટિંગ તમારે મગફળી વધારે ઊંડી બેસાડવી રાપ તો એક આટો ટોપલીને ટૂંકી રાખો, સેજ ફોરી કરવી તો એક આટો ટોપલીને લાંબી કરી નાખો, એટલે તમારું સેટિંગ આવશે. અને હરેક મગફળી પાડવામાં મૂર કપાવવા જોઈએ, એને જ મગફળી પાયડી કહેવાય. જો મૂર નીચેના જે સાથે લુરખો હોય નીચેના મૂરનો એ સાથે આવે એટલે તમારે થ્રેસરમાં ડાખરું આવશે, એટલે તમારે મગફળીમાં છેલ્લે મજૂરી એ પણ વધી જાય. આ ધ્યાન રાખજો ખાસ. મૂર નહીં કપાય અને મગફળી પાડશો એટલે એ વજનવાળું મૂર છે ને એ તમારી મગફળી ભેગું આવશે અને છેલ્લે એને મૂરિયા વીણવા પડશે તમારે મગફળીના ઢગલામાંથી. એટલે ખાસ મૂર કપાય તો જ મગફળી વ્યવસ્થિત પડે. આનું સેટિંગ, આ રોલ આપણે નવી પેટર્ન ખાસ તમને બતાવવા માટે મેં મગાવ્યો છે કે ભાઈ મારે આ વસ્તુ ખેડૂતોને બતાવવી છે કે હવે આ પેટર્ન આવી એ ખેડૂતો માટે બહુ ઉપયોગી છે, એટલે તમે હવે આવી પેટર્નની ખરીદી કરો. આ રોલની ખરીદી કરવી હોય તમારે ગિરિરાજ ટેલર જામજોધપુર, જેમ કે આગળથી જ મેં નંબર ડિસ્પ્લે કરેલા જ હોય કે આવી વસ્તુ ખેડૂતોને જાણવી હોય ભાવથી માંડી અને તમને બધી વસ્તુ એ તમે પૂછી શકો છો. ઘણા ખેડૂત મિત્રોને એવી કોમેન્ટ હોય કે ભાવ કયો, કિંમત કયો, તો મિત્રો આ વસ્તુ વિડીયો બની ગયો એટલે વર્ષ દિવસે જોવો, 2 વર્ષે જોવો તો આના ભાવ ફેરફાર થાય, વિડીયોમાં ફેરફાર ના થાય. તો ત્યારે તમને એમ થાય કે આટલા વિડીયોમાં તો આટલા ભાવ કીધા ને અત્યારે વધારે કેમ છે, કા ઘટી ગયા હોય તો પણ તમે છેતરાવ નહીં. એટલે હું ક્યારે ભાવ ક્યારે પણ નહીં કહું. કોમેન્ટમાં પણ મારો એવો આગ્રહ છે કે મને ભાવ ન પૂછશો, તમે કોલમાં પૂછી શકો મને, એ વ્યવહારિક વાત છે. કોમેન્ટમાં પણ ભાવ નહીં પૂછવાના અને કોલ કરી લેજો એવું હોય તો મને પણ, મારા પણ નંબર ખેડૂતો પાસે છે જ. એટલે ખાસ અત્યારે તમને આ ગિરિરાજ ટેલર જામજોધપુર ખેડૂતોને જ્યાં પણ મંગાવવા હોય તો કોન્ટેક્ટ કરે. અને આપણે આ પેટર્નની જરૂરિયાત છે અત્યારે ખેડૂતોને કે ભાઈ છોડવા ફસાઈ જાય. આ રોલમાં મિત્રો તમારે 18ની જારી મગફળી હોય તો પણ ચાલે, 27ની જારી હોય તો પણ ચાલે, 30ની જારી હોય તો પણ ચાલે, અને તમારા ક્યારામાં 7 આયરુનું વાવેતર હોય તો આખે આખા ક્યારામાં પણ ચાલે. એટલે તમારે કોઈ પણ વસ્તુ હોય તો આ રોલ તમારો બધે સક્સેસફુલ છે, બધે હાલશે. અને જ્યારે આખા ક્યારાની મગફળી પાડવી હોય તો આવી જ રાપ અને બે જ દાઢા ઉપર આખે આખી રાપમાં પરાઈને વેલ્ડિંગ કરી અને એ રાપનો ઉપયોગ કરશો તો આખે આખા કેરામાં પણ એક જ હરખી મગફળી પડે છે. એટલે ખાસ આ વસ્તુ ખેડૂતો માટે બહુ ઉપયોગી છે. એક વખત આનું કામ જોઈ લ્યો એટલે તમને એકેય વસ્તુ મગજમાં ના બેહે. જે ખેડૂત મિત્રોને અત્યારે એવું હોય કે આ શૈલેષભાઈ વાતું કરે છે ખાલી, તો આ વાતું નથી, પણ આનો હું હજી એક વિડીયો બનાવીશ જ્યારે આપણે મગફળી પાડતા હઈશું ત્યારે તમને સ્પષ્ટ કરીશ કે જો આને મગફળી પાડી કહેવાય અને માણસની પણ જરૂર ન પડે, હાઇડ્રોલિકમાં વારંવાર કાંઈ જરૂર ન પડે, તમારે ક્યાંય ઊંચું માથું જ ન કરે, ઢહડા ના થાય, ઉપાડા ના આવે, એટલે તમારી મગફળી તૂટે નહીં અને ઊંડી પણ ન બેહાડવી હોય તો ન બેસે. કાયદેસર આનું સેટિંગ રહેશે આ રાપનું, બાકી સેટિંગ રહેતું નથી. તમે જે લોકો જે વારંવાર મારા વિડીયો જોવે છે એ તો સમજી શકતા હશે, પણ નવા ખેડૂત મિત્રોને પણ એક આગ્રહ કે ખેતીને લગતા આપણી ચેનલમાં દરેક વિડીયો છે ટ્રેક્ટર બાબતના, ખેતી બાબતના, તમને ખાસ ઉપયોગી બનશે, એટલે તમને ફાયદાવાળા હશે, તમારો સમય પણ નહીં બગડે. એટલે ખાસ તમે વિડીયો જોવા બધાને વિનંતી, અને આ વસ્તુ પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારી એક લાઈક આવે એટલે મારા માટે ઘણું છે. જે મેં બહારથી મગાવી, ફિટિંગ કરી અને વિડીયો બનાવ્યો તમને બતાવવા માટે. જો તમે પસંદ કરતા હોય આ વિડીયોને તો વધુમાં વધુ શેર કરી દેજો અને લાઈક કરી દેજો. બસ આટલી ભલામણ છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.